Vadodara શહેરના ફતેપુરા ભાટિયા પેટ્રોલ પંપ પાસે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. એક્ટિવા સવાર યુવક પર અજાણ્યા યુવક દ્વારા વાહનની ચેનથી હુમલો કરવામાં આવ્યો. વડોદરાના ફતેપુરા ભાટિયા પંપ પાસે સલીમ આમલેટની આગળ જાહેરમાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. એક્ટિવા સવાર યુવક પર અજાણ્યા યુવક દ્વારા હિચકારો હુમલો કરાયો હતો. વાહન ચેન દ્વારા માથા પર ઘા કરતા એક્ટિવા સવાર લોહીલુહાણ થઈ ગયો હતો. રોડ પર આ બનાવ બનતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એક્ટિવા સવારને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવાયો હતો. બનાવની ગંભીરતાને જોતા વારસિયા પોલીસ અને કારેલીબાગ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. ઇજાગ્રસ્ત નાગરવાડામાં રહેતા યુવક ભાવેશ રાણા દ્વારા ઉપરોક્ત માહિતી આપવામાં આવી હતી.
ચલો બેટા, જાઓ. વાનવાલા.
શું થયું? કઈ જગ્યાએ શું બબાલ થઈ?
હું એકચ્યુઅલી ત્યાંથી રોડ પર, મેઇન રોડ પરથી નીકળતો હતો.
હા.
એક ભાઈ તૈયારીમાં ફાસ્ટમાં નીકળ્યો એક્ટિવા લઈને. એક્ટિવા નહોતી, નવી ગાડી હતી, નંબર પ્લેટ વગરની.
હા. હા.
નંબર પ્લેટ અને મને કે હું છે તારી માને અ, ગારો દેવા લાગ્યો.
હા.
ત્યાં પછી ચેનનો ફટકો કરીને મારા માથામાં મારી દીધી.
અચ્છા.
ચેન કરે અંદર એની ચે-
તમે ઓળખો છો એમને મારનારને?
આ ચેનનો ફટકો મારી દીધો એ.
તમે ઓળખો છો એ મારનારને? ઓળખો?
ના, હું નથી ઓળખતો. પેલા સલીમભાઈ આમલેટ વાળા એ ભાઈને ઓળખે છે.
ઓકે, તમે ક્યાં રહો?
પેટ્રોલ પંપની બહાર જ મારે થયું છે.
તમે ક્યાં રહો છો અને તમારું નામ શું છે?
હું ફતેપુરા રહું છું. ભાવેશ રાણા નામ છે મારું.
ભાવેશ. કોણ હતું?
Audio Jungle.